સાયલાના ગામડાઓમાં ખેડૂતોને ડુપ્લીકેટ ખાતર પધરાવવાની બીજી ઘટના સામે આવી છે. ગુજરાતના બધું જ નકલીની બોલબાલા સામે આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સાથે અનેક પ્રશ્નો ઉઠતા પણ જોવા મળે તેવામાં સાયલા તાલુકાના ખેડૂતો સાથે અન્યાય કેમ? ગુજરાતમાં જગતના તાત સાથે વારંવાર અન્યાય કેમ? જગતના અન્નદાતા સાથે વિશ્વાસઘાત કેમ? નકલી બિયારણ, નકલી ખાતર, નકલી દવા, જેના લીધે ખેડૂતોની હાલત અત્યંત કફોડી બની ગઈ છે, જેના લીધે ખેડૂતો માથે થઈ રહ્યું છે લાખો રૂપિયાનું દેવું.
અમે કંપનીએથી આ લાયા છીએ અને નહીં લે આનું તો અમારે ગળાપો ખાવાના દી આવશે.
કયું ગામ તમારું?
ગામ ચીતલા, સાયલા તાલુકો. મારું નામ અશોકભાઈ મુકટભાઈ. અને કઈ કંપનીનું ખાતર તમારે ઘરે?
અંદાજિત કેટલા સમય પહેલા ખરીદી કરી?
હા.
અને જગતના તાજ સાથે મિત્રો જ્યારે અન્યાય થયો હોય ત્યારે અમારી લાગણી તાંત્રિક આ તંત્ર સાથે છે કે તમે એક પણ વ્યક્તિને છોડવાની વાત નથી કરતા. ત્યારે જે ખેડૂતને આવું ડુપ્લિકેટ ખાતર પધરાવી દીધું હોય, આજે એક એક વીઘામાં 30થી 35-35 હજાર રૂપિયાનો ખર્ચ કરી નાખ્યો હોય અને હવે જો એને આ ખર્ચ નહીં મળે તો એક વીઘામાં જે 60 મણની આવક થતી હતી મિત્રો, આવક નથી થવાની. આ ભાઈએ વાત કરી એમ કે મેં 5 વીઘામાં ખાતર નાખ્યું છે તો મારે 3-3 લાખ રૂપિયાનું આજે વખતે નુકસાન થશે અને નુકસાની હું ક્યાંથી ભોગવીશ? હવે 2 મહિનાનો સમય વી ગયો એટલે નવો કપાસ થવાનો નથી. ત્યારે મેં કીધું એમ તંત્રને મારી લાગણીને માંગણી છે કે આ ગુંદિયાવડા ગામના અને સાયલા તાલુકાના જે પણ ખેડૂત સાથે અન્યાય થયો છે એના તાત્કાલિક તમે એક્શન લેશો, એના પગલાં ભરશો અને ગુંદિયાવડા ગામને આ કંપની ધરતીના પાતાળમાં હોય ત્યાંથી પણ શોધીને લાવો અને મારા ગુંદિયાવડા ગામના ખેડૂત સાથે જે અન્યાય થયો છે એ તમામે તમામ ખેડૂતને એને જે પણ એની મજૂરી કરી છે મજૂરી સાથે એનું તમામ વળતર મળે એવી આશા અમે રાખી છે. ગુંદિયાવડા ગામના તમામ ખેડૂતોને એક જ લાગણીને માંગણી છે કે કોન્સ્ટેબલથી માંડીને સ્ટેટ કલેક્ટર સુધી તમામ અધિકારીઓને, ખેતીવાડી અધિકારી હોય, વિસ્તરણ અધિકારી હોય કે ગ્રામ સેવક હોય, અહીંના પીએસઆઈ હોય કે કલેક્ટર કચેરી હોય, તમામ અધિકારીઓને અમારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે ગુંદિયાવડા ગામના ખેડૂતોને તમામ વસ્તુનું મિત્રો વળતર અને જે પણ એની માંગ છે એની પૂરી કરવામાં આવે એવી આશા રાખું છું. જય હિન્દ, જય માતાજી, જય જવાન.
અત્યારે હાલની પરિસ્થિતિ એવી છે કે આ ખાતર વાપર્યા પછી પાક સદંતર નિષ્ફળ છે, એમાં બીજો કોઈ પાક ઉગતો પણ નથી. આવા લેભાગુ તત્વ દ્વારા સરકારની ખોરી નીતિના કારણે આજે ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટીની ટીમ વતી અમારી લાગણી અને માગણી છે કે એક તો જગતનો તાત, ઉપરથી વરસાદ નથી અને દેવામાં વર્ષોને વર્ષ ડૂબતો જાય છે. હજે પણ સરકારની એવી ક્યાંક નીતિ છે કે હજે પણ ખેડૂત વધારેમાં વધારે દેવામાં ડૂબવા માટે માટે પૂરા સરકાર કરી રહી છે, માત્ર ને માત્ર આવા ડુપ્લિકેટ ભરમાળના કારણે. તો અમારી મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી સુધીની રજૂઆત છે કે તાત્કાલિક અસરથી આવા લેભાગુ જેટલા પણ તત્વો હોય, જેટલી પણ કંપની હોય એને ઉપર તાત્કાલિક બેન કરવામાં આવે અને જે પણ આ ખેડૂત ભોગ બન્યા છે એમને તાત્કાલિક અસરથી એમના વળતર તાત્કાલિક ચૂકવવામાં આવે, જેથી કરીને નવો એ પાક મેળવી શકે, એવી અમારી લાગણી છે.